આપણી પરેશાની, દુઃખ અને દર્દનું કારણ શું છે ખબર છે? આપણા વિચારો છે. એક વ્યક્તિ રસ્તામાં જતી હોય છે, એમને પાણીની ખૂબ જ તરસ લાગે છે. આમ તેમ જોવે છે, ક્યાંય પાણી નથી મળતું. એટલામાં જ એમને એક ઘર દેખાઈ જાય છે અને દોડીને એ ઘર આગળ જાય છે અને તરત જ દરવાજો ખખડાવવા લાગે છે કે દરવાજો ખોલશો? અંદરથી એક વ્યક્તિ દરવાજો ખોલે છે. જેવો એ દરવાજો ખોલે છે એટલે પેલી વ્યક્તિ ઝડપથી બોલે છે કે મને એક પાણીનો ગ્લાસ આપજો ને, મને બહુ તરસ લાગી છે. પેલી વ્યક્તિ તરત અંદર જતી રહી છે. દરવાજે ઉભેલ વ્યક્તિ વિચારે છે કે કેટલી સારી વ્યક્તિ છે, તરત જ પાણી લેવા માટે જતી રહી. થોડીક વાર થાય છે, એ વ્યક્તિ બહાર નથી આવતી એટલે પેલી વ્યક્તિ વિચારે છે, અરે યાર, મેં આને વિશે ખોટું વિચાર્યું. આ વ્યક્તિ તો જો મને અંદર પણ ન બોલાવ્યો, દરવાજે ઊભો રાખ્યો અને મને ના પણ ના પાડી પાણીની. ના આપવું હોય પાણી તો મને ના પાડી દેવી જોઈએ ને, અહીંયા ઊભો શા માટે રાખ્યો? હું બીજા ઘરે જતો રહેત. પણ એટલામાં જ એ વ્યક્તિ સિકંજીનો ગ્લાસ લઈને આવે છે, શરબતનો ગ્લાસ લઈને આવે છે અને એ પેલી વ્યક્તિના હાથમાં થમાવે છે. પેલી વ્યક્તિ વિચારે છે કે આ વ્યક્તિ વિશે મેં ખોટું વિચાર્યું, કેટલી સારી વ્યક્તિ છે આ, મારા માટે શરબતનો ગ્લાસ લઈને આવી. એમણે વિચાર્યું હશે કે આને કંઈક ઠંડુ પાવ તો એની તરસ જલ્દીથી છીપાઈ જાય. આવું વિચારી એક ગ્લાસ જેવો મોઢે માંડે છે તો શરબતમાં નમક પણ ઓછું હતું અને ખાંડ પણ ઓછી હતી. હવે એ વ્યક્તિ પાછા વિચારો બદલી નાખે છે, અરે યાર, આ વ્યક્તિ વિશે મેં ખોટું વિચાર્યું, આમાં તો ન તો મીઠું છે ન તો ખાંડ છે, ખાલી લીંબુનું પાણી છે. આ કરતાં તો મને ખાલી પાણી આપી દીધું હોત તો પણ મારા ગળે ઉતરી જાય. એટલે પેલી દરવાજે ઊભેલી વ્યક્તિ કહે છે કે હું ખાંડ અને મીઠું હાથમાં લઈને આવ્યો છું, તમારે જેટલું જોઈએ એટલું તમે, કેમ કે મેં વિચાર્યું કે કદાચ તમને બીપી અથવા શુગર હશે તો તમારી હેલ્થ માટે સારું નથી ને, એટલે હું પ્લેટમાં લઈને આવતો રહ્યો, તમારે જે મુજબ જોઈએ એ મુજબ નાખી અને તમે પી લો. પેલી વ્યક્તિ ફરી વિચાર બદલી નાખે છે કે મેં આ વ્યક્તિ વિશે કેટલું ખોટું વિચાર્યું, આણે તો મારી હેલ્થનું પણ ધ્યાન રાખ્યું અને મારા માટે અલગથી શુગર અને નમક લેતો આવ્યો. વિચારો હરેક વ્યક્તિ એ વ્યક્તિ પોતાના વિચારો બદલતી હતી. આપણી જિંદગીમાં પણ આપણે આવું જ કરીએ છીએ. ઘણીવાર કોઈ વ્યક્તિને સારી માનીએ છીએ, ઘણીવાર કોઈ વ્યક્તિને ખરાબ માનીએ છીએ ને આ જ વિચારો કરી કરીને આપણે દુઃખી થઈએ છીએ. થોડીક વાર એ વ્યક્તિ તમારી માટે કંઈક કરશે એટલે સારી લાગશે, થોડીક વાર એને તમારા મુજબ ન કર્યું એટલે તમને ખરાબ લાગશે. એ વ્યક્તિની વિશે વિચારવાનું બંધ કરીને ખુદના વિશે વિચારવાનું ચાલુ કરો. એ વ્યક્તિને બદલવાનું બંધ કરીને ખુદને બદલવાનું ચાલુ કરી દો.
ખુદનામાં બદલાવ લાવો, ખુદને સુધારવાની કોશિશ કરો, એટલે હરેક વ્યક્તિ તમને સારી લાગવા લાગશે. પછી કોઈ વ્યક્તિ તમને નેગેટિવ રીતે કહેશે ને તો પણ વસ્તુ તમને પોઝિટિવ જ લાગશે અને તો પણ તમે પોઝિટિવ જ વિચારશો, કેમ કે તમે અંદરથી બદલાયા છો એટલા માટે. વિચારો કરવાના છે પણ ખુદને બદલવાના, સામેવાળા વ્યક્તિને નહીં. સામેવાળું વ્યક્તિ ખરાબ છે, સારું છે એ જજ કરવાને બદલે તમારે સારું થવાનું છે. તમારે ખુદને જજ કરવાના છે કે તમે કેવા છો, તમારે કેવું બનવું છે. બસ આટલું કરશો ને એટલે આ જે વિચારોથી જે તકલીફ થાય છે ને એ બંધ થઈ જશે. મારી જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, comment અને શેર કરવાનું ના ભૂલતા.